એક પરદેશી શિક્ષકનો ખુલાસો થયો. શિક્ષિકાએ માંદગીનો રિપોર્ટ કરીને રજા માંગી. જાગૃતિબેન મેવાડા શાળામાં માત્ર 2 દિવસ હાજર રહ્યા. 2021માં અરસપરસ બદલીમાં ટીંબીપુરામાં લાગ્યા હતા જાગૃતિબેન મેવાડા. એક જ દિવસ શાળાએ આવી રજા પર ઉતરી ગયા શિક્ષિકા. 3 વર્ષ કરતા વધુ સમયથી શિક્ષિકાએ શાળામાં પગ નથી મૂક્યો. 3 વર્ષથી શિક્ષિકા ન આવ્યા હોવા છતાં વિદ્યા સમીક્ષા કેન્દ્રમાંથી નથી ફોન આવ્યો. શાળાએથી ઉપલી કક્ષાએ જાણ કરવામાં આવી છતાં કોઈ કાર્યવાહી નથી થઈ.
વડોદરા જિલ્લાના પાદરા તાલુકાની 5 જેટલી પ્રાથમિક શાળાઓમાં છે તે શિક્ષકો વિદેશમાં ફરાર થયા હોય તે પ્રકારની ઘટના સામે આવી હતી, જેને લઈને વાત કરીએ તો સમગ્ર શિક્ષણ જગતમાં ચકચાર મચી જવા પામ્યો હતો. ત્યારે આપણે આવી પહોંચ્યા છે પાદરા તાલુકાના ટીંબીપુરા ગામે જે પ્રાથમિક શાળા છે તેના શિક્ષકે એક શિક્ષિકા છે, તેઓ વિદેશમાં હાલ છે. માત્ર એક જ દિવસ છે તે આ શાળામાં તેઓ હાજર રહ્યા હતા, ત્યારબાદ વિદેશમાં પહોંચી ગયા હતા. આપણી સાથે આચાર્યશ્રી છે, તેઓ સાથે સીધા વાત કરીશું. સર, શું કહેશો કે જે રીતે જે તમારી શાળાના જે શિક્ષિકા છે, શું નામ છે અને કેટલા સમયથી ગેરહાજર છે?
હા, નમસ્કાર. ટીંબીપુરા પ્રાથમિક શાળા આચાર્ય. આ બેન જે 2021માં આપણી શાળામાં અરસપરસ બદલીમાં હાજર થયા હતા. 25/6/2021ના રોજ બેન હાજર થયા. 26/6/2021ના રોજ તેઓ આવ્યા. 27/6/2021ના રોજ રવિવાર હતો, રજા હતી. સોમવાર 28 તારીખના રોજથી તેઓ અમારી જાણ વગર રજા પર ઉતરી ગયા, જેની માહિતી અમને ચારેક દિવસ પછી એમને પત્ર માધ્યમથી અમને જણાવ્યું કે મારે માંદગીની રજા જોઈએ છે. તેનો રિપોર્ટ આપણી પાસે અત્રે ઉપસ્થિત જ છે, જેના અનુસંધાને લઈને આપણે તાલુકામાં એની રજૂઆત કરી, શાળાના ફોરવર્ડિંગ લેટર સાથે તાલુકામાં જાણ કરી કે આ બેન આપણી માંદગીની રજાની માંગણી કરી રહ્યા છે. ત્યારબાદ એની અવધિ પૂરી થયા પછી પણ એ બેન શાળામાં હાજર ન થતા એમણે અન્ય પત્રના માધ્યમ દ્વારા બીજી 90 દિવસ રજાની માંગણી કરી, જેની માહિતી આપણે તાલુકા કક્ષાએ આપણે ફોરવર્ડિંગ સાથે મોકલી આપી. બેન 90 દિવસ સુધી પણ શાળામાં હાજર ન રહ્યા. જિલ્લા કક્ષાએથી કોઈ પ્રોસેસ કરવામાં આવી છે કે કેમ એ અમને જાણ છે જ નહીં. અમને ઉપલી કક્ષાએથી કોઈ એવું માર્ગદર્શન મળ્યું પણ ન હતું. અમે વારંવાર તાલુકા પંચાયતને જાણ કરીએ છીએ. 24/8/2024 સુધીમાં અમે 12 વખત તાલુકાનું ધ્યાન દોર્યું આ બાબતે કે બેન હજુ સુધી શાળામાં હાજર થયા નથી, નહીં કે એમનો કોઈ મેસેજ આવ્યો, નહીં કે કોઈ ટેલિફોનિક વાત થઈ. ગાંધીનગર સ્થિત આવેલા વિદ્યા સમીક્ષા કેન્દ્રમાંથી બેન દ્વારા કોઈપણ પ્રકારની માહિતી અમને પૂછવામાં આવી નથી. આ બેન સતત ગેરહાજર છે એટલે એમની એબસન્ટ જ લખવામાં આવે છે.
સર, ઓનલાઈન હાજરી પૂરતા હોય તો શિક્ષા સમીક્ષા જે કેન્દ્ર છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક હાજરી પૂરાતી જ હોય છે. વારંવાર આ પ્રકારની ઘટનાઓ બની છે.
બેનની નિમણૂક ધોરણ 6થી 8ના ભાષા શિક્ષક તરીકે જે તે જિલ્લામાં કરવામાં આવી હતી, પણ અરસપરસના કિસ્સામાં એ બેન બદલી સ્વરૂપે પોરબંદર જિલ્લામાંથી આપણા વડોદરા જિલ્લામાં આવ્યા હતા અને આપણી શાળામાં ધોરણ 6થી 8માં ભણતા બાળકોમાં ભાષાનું શિક્ષણ મળી રહે તે હેતુથી આ બદલી આપવામાં આવે છે.
આ જે શિક્ષિકા છે માત્ર 2 જ દિવસ છે આ શાળામાં હાજર રહ્યા હતા, ત્યારબાદ તેઓ માંદગી અને તેઓનું બહાનું કાઢી અને વિદેશમાં પહોંચી ગયા હોય તે પ્રકારની માહિતી સામે આવી છે. કેમેરામેન સંતોષ માલી સાથે mitesh mali, Zee Media, Vadodara, Padra.